બહેનોને મહિલા સશક્તિકરણની તાલીમ આપવાના ભાગરૂપે લીમલી ગામે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ નાબાર્ડ અને જ્ઞાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. ગ્રામ્ય વિસ્તારની બહેનો પણ આર્થિક રીતે પગભર બની શકે અને લુપ્ત થતી કલાને જીવંત રાખવાના ભાગરૂપે એક વિશેષ કાર્યક્રમનું આયોજન Surendranagar ખાતે કરવામાં આવ્યું હતું. નાબાર્ડના સહયોગ અને જ્ઞાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગ્રામ્ય વિસ્તારની બહેનોને તાલીમ આપવામાં આવી, જે જેમાં વિશેષ ટ્રેનર દ્વારા બાવળિયા, સાદુ, કચ્છી કટવર્ક, પેચવર્ક, અંકોડી વર્ક, મોતી વર્કની તાલીમ બહેનોને આપવામાં આવી હતી. તાલીમ પૂર્ણ થયા બાદ બેંકના અધિકારીઓ અને નાબાર્ડના અધિકારીઓ દ્વારા તાલીમ લીધેલ બહેનોને સર્ટિફિકેટ આપીને યોગ્ય માર્ગદર્શન આપીને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. ગામડાની બહેનો પણ સરળતાથી ડિજિટલ માધ્યમનો ઉપયોગ કરી ઓનલાઈન માર્કેટિંગ કેવી રીતના કરી શકે તેની સમજણ આપવાના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન લીમલી ગામે કરવામાં આવ્યું હતું. આમ સશક્તિકરણને પ્રોત્સાહન પૂરું પાડવા માટે અને તાલીમ સાથે સર્ટિફિકેટ એનાયત કરતો કાર્યક્રમ લીમલી ગામે યોજવામાં આવ્યો હતો.
नाबार्ड की तरफ से National Bank for Agriculture and Rural Development इनकी तरफ से एक livelihood entrepreneurship development programme L E D P करके जो इसे कहा जाता है, ये प्रोग्राम हमने यहाँ के तीस एस एच जी बहनों के लिए ज्ञान एजुकेशन ट्रस्ट के माध्यम से हमने दिया था। ये ट्रेनिंग जो है बीस दिन का ट्रेनिंग प्रोग्राम था, जिसके अंतर्गत इनको विभिन्न प्रकार के हैंड एम्ब्रॉयडरी के बारे में उनको सिखाया गया है और आगे चल के इनको लाइवलीहुड एंटरप्रेन्योरशिप डेवलपमेंट करने के लिए ये खास ट्रेनिंग प्रोग्राम किया जा रहा है। जैसे कि आप जानते हैं कि बहनों को आजकल खाली खेती बाड़ी से रोज़गारी नहीं मिलती है, तो इसके अलावा कुछ और एडिशनल इनकम मिलने के लिए ये ट्रेनिंग प्रोग्राम नाबार्ड हर ज़िले में कर रही है। और ऐसा ही हमारा यहाँ का ये जो प्रोग्राम हमने पिछले छः साल में करीबन छः या सात प्रोग्राम हमने अब तक कर चुके हैं और ज्ञान एजुकेशन ट्रस्ट के साथ ये हमारा ये सेकंड प्रोग्राम है और बहुत बढ़िया सा प्रोग्राम हुआ है। और ख़ास बात इसमें ये है कि खाली ट्रेनिंग प्रोग्राम तालीम देने की बात नहीं हो रही है, इनको आगे चल के मार्केटिंग के लिए भी इसको उपलब्ध सुविधा करने की हमने कोशिश में लगे रहेंगे और साथ साथ बैंक के साथ भी इनको क्रेडिट लिंकेज कराएंगे। तो ये एक तो है कि ट्रेनिंग के बाद इनको मार्केटिंग की सुविधा होगी और इनका जो प्रोडक्ट जो है आगे चल के हम लोग ऑनलाइन भी इनको सेल्स करने का इनको तालीम दिया जाएगा थ्रू ए एंकर एजेंसी के माध्यम से, जिसके आगे चल के इनको ऑनलाइन भी किस तरह से प्रोडक्ट्स को रखना है, तो उसके डॉक्यूमेंटेशन कैसा करना पड़ेगा और कैसा सेल्स करना पड़ेगा, इसका भी हम तालीम लगाने वाले हैं।
क्या क्या प्रोडक्ट की आप तालीम दे रहे हो?
इसमें कई प्रकार के, जैसे कि हैंड एम्ब्रॉयडरी हो गया, जूट बैग मेकिंग हो गया, ड्रेस मेकिंग हो गया, एडवांस टेलरिंग हो गया, डेकोरेटिव आइटम्स हो गया, झूला मेकिंग हो गया, टॉयज़ मेकिंग हो गया। तो ऐसा विभिन्न प्रकार के जो इनके लाइवलीहुड जनरेशन हो सकती है, इस प्रकार के हम लोग तालीम इस स्कीम के माध्यम से हम लोग दे रहे हैं।
મારું નામ તેજલબેન અશ્વિનભાઈ વસેલિયા, ગામ લીમલી. શ્રી જ્ઞાન એજ્યુકેશન ટ્રસ્ટના અમને હેતલબેન અને જયશ્રીબેન ત્રિવેદી દ્વારા ભરત ગૂંથણનું જે શીખવાડવામાં આવ્યું છે, એમને અલગ અલગ તરીકે ટાંકા અમને શીખડાવ્યા છે, જે સાદું ભરત અને જે બાવળિયા ભરત જે લુપ્ત થતી જાય છે એ ફરી વખત એને જિંદા કરવા માટે અમને બેને ઘણી બધી મહેનતથી અમને ઘણું બધું શીખડાયું છે, જેમાં અમે પગભર થઈ શકવી. આગળ જતાં આપણી આ જે લુપ્ત થતી બધી જૂની બધી ભરત ગૂંથણની જે વસ્તુઓ છે એ લુપ્ત ન થઈ જાય તે માટે તેમને અમને ઘણા બધા ટાંકાઓ શીખડાયા છે અને અમે સ્ત્રી પોતાના પગભર થઈ શકવી અને અલગ અલગ અમારી જે ઘર ખર્ચો કરવા માટે જે અમે ખેત મજૂરી જતા હતા એમાંથી પણ અમને આગળ જઈ અમે ઘરે બેઠા જ્યારે નવરા હોય ત્યારે આવું થોડું ઘણું કામ કરીને ઘરમાં એકાબીજી બધાને અમે લાભ દઈ શકીએ, કામ કરી શકીએ, ટેકો દઈ શકીએ, એ માટે અમને ઘણું બધું શીખવા મળ્યું છે અને અમે પોતાના પગભર થઈને આગળ ઘરનાને બધાયને મદદરૂપ થવા થઈ શકવી એવી અમને પ્રેરણા મળી છે. અને અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે બેન આવીને આવી પ્રવૃત્તિઓ તમે લાવતા રહો અને અમે અમે અમારા રીતે ઘણી અમે પણ શીખવાની કોશિશ કરશું. અને બેને બે બહેનોનો ઘણો ઘણો આભાર કે તેમને અમને ઘણું બધું શીખવી દીધું અને અમને પોતાના પગભર કઈ રીતના બજારમાં જવું, કઈ રીતના વેચાણ કરવું તેનું ઘણું બધું અમને શીખવ્યું છે.
Shri Gyan education and charitable trust, Trivedi Jayashree. અમારી સંસ્થા છેલ્લા પાંચ વર્ષથી બહેનોના રોજગાર મળી રહે અને બહેનો પોતે પગભર થઈ થઈ થાય એના માટે છે ને અમે પાંચ વર્ષથી પૂરી કોશિશ કરી રહ્યા છીએ. આશરે અમે લોકોએ ઓછામાં ઓછા બે હજારથી ત્રણ હજાર બહેનોને તાલીમ આપી છે અને એ બહેનો પોતે પોતાના પગભર થઈ અને પાંચ હજારથી દસ હજાર રૂપિયા પોતે કમાઈ શકે છે. આજે અમે લીમલી ગામમાં નાબાર્ડ દ્વારા આયોજિત અમારી સંસ્થાએ અહીંયા વીસ દિવસનો ભરત ગૂંથણનો પ્રોગ્રામ કર્યો છે, જેમાં ત્રીસથી વધારે પણ બહેનોએ ભાગ લીધેલો છે અને આ ત્રીસ બહેનોને અમે વીસ દિવસની તાલીમ આપી છે. સાથે સાથે એમને સર્ટિફિકેશન અને સ્ટાઇફન્ડ રૂપે પણ અમુક રકમ આપી છે, જેથી એ પોતાના અહીંયા આવેલા દિવસોમાં કંઈક શીખી અને પોતે આગળ વધી શકે. અમારી સંસ્થા Shri Gyan education and charitable trust બહેનોને પોતે પગભર થાય અને એક પોતાની અંદર રહેલી કળા બહાર લાવી શકે એ માટે ખૂબ જ પ્રયત્નશીલ સંસ્થા છે. અમારી સંસ્થાએ બહેનોને રોજગાર મળે અને બહેનો પોતે આગળ આવી શકે એ માટે કાયમ પ્રયત્નશીલ રહે છે.
ખાસ આ ટ્રેનિંગ મળી છે પછી એમને બિઝનેસ કરવા માટે કેટલો સરકારનો લાભ મળશે?
આ યોજના અંતર્ગત પહેલાં બહેનો જે ટ્રેનિંગ લીધેલી છે એમને બેંક દ્વારા લોન મળવા પાત્ર રહે છે અને એ લોનમાં બહુ જ એવી સારી એવી સબસિડી પણ એમને મળવા પાત્ર છે. અને બહેનોને આ જે પોતે પ્રોડક્ટ બનાવશે એના વેચાણ માટે પણ અમે ચોક્કસથી સહકાર આપીશું. એમને માર્કેટિંગ માટે પણ અમે જરૂરથી મદદ કરવાના છીએ કે બહેનોને એક માર્કેટ જો મળી રહેશે તો પોતાનું પ્રોડક્શન એમને વેચવું સરળ બની રહેશે. એટલે અમારી પૂરતો પ્રયત્ન બહેનોને પગભર બને અને બહેનો પોતે પોતાના એક પોતાની ઓળખ ઊભી કરી શકે એના માટેનો કાયમ પ્રયત્નશીલ રહેશું.
નામ કોમલબેન કિરીટભાઈ વાટુકિયા છે અને નાબાર્ડ ઇન્ટરનેશનલ એડ્યુકેશન ટ્રસ્ટ બેંક દ્વારા શ્રી જ્ઞાન એડ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રી જયશ્રીબેન દ્વારા આ મિટિંગનું આયોજન થયું થયેલ છે અને તેમાં અલગ અલગ રીતનું ભરતકામ, ગૂંથણકામ આપે છે અને તેના માટે બહેનો પગભર થાય અને એના માટે રોજગારી મળે અને સારું પ્રોત્સાહન મળે, બહેનો આગળ વધે અને અનુ અનુ નવું શીખી લે.